ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળશે અને જનહિતના મહત્વના નિર્ણયો ઉપર મંજૂરીની મહોર મારવામાં આવશે. કેબિનેટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમો અંગે ચર્ચા કરવામાં આવશે, તેમજ વિધાનસભાના ચોમાસુ સત્ર અંગે કેબિનેટમાં ચર્ચા થશે. સત્રમાં આવનારા બિલો સંદર્ભે પણ ચર્ચા કરવામાં આવશે. ઉપરાંત રાજ્યમાં ભારે વરસાદની આગાહી અને તે અંગે તંત્રની તૈયારીઓ સાથે સાથે ખરીફ વાવેતર માટે ઉપલબ્ધ ખાતરના જથ્થા તથા વાવેતરની પણ સમીક્ષા કરવામાં આવશે.
ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ એક ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કેબિનેટની બેઠક મળી છે. આ કેબિનેટની બેઠકની અંદર મહત્વની જો વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદીના બે દિવસીય ગુજરાત પ્રવાસના જે કાર્યક્રમો છે, જે કાર્યક્રમની અંદર જો વાત કરવામાં આવે તો નિકોલમાં જાહેર સભા, વડનગરનો કાર્યક્રમ અને બેચરાજી ખાતે જે મારુતિ સુઝુકીનો ઇલેક્ટ્રિક પ્લાન્ટ છે તેના કાર્યક્રમને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો રાજ્યની અંદર આગામી ચોમાસું સત્ર એટલે કે વિધાનસભાનું ચોમાસું સત્ર આવવાનું છે. આ ચોમાસા સત્રને લઈને પણ જે બિલો અંદર પસાર કરવાના છે તે બિલોને લઈને પણ ચર્ચા કરવામાં આવી રહી છે. ખાસ જો વાત કરવામાં આવે તો રાજ્યની અંદર હાલ જે પ્રમાણે વરસાદની સ્થિતિ છે અને હવામાન વિભાગ દ્વારા આગામી પચીસ ઓગસ્ટ સુધી રાજ્યના તમામ ભાગોની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને પણ આ બેઠકની અંદર ખાસ ચર્ચા કરવામાં આવી છે. સાથે જો વાત કરીએ તો એક મહત્વની વાત છે કે રાજ્યમાં હાલ જે રીતે ખરીફ પાકનું વાવેતર થયું છે અને વાવેતર બાદ જે પાણીનો જથ્થો હોય કે વીજળીની હોય કે ખાતરની જે માંગો હતી તેને લઈને પણ ગયા અઠવાડિયે રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, તેને લઈને પણ કેવા પ્રકારનો પ્રતિસાદ મળ્યો છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી રહી છે. આ બેઠક ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ ખાતે હાલ ચાલુ છે. કેબિનેટ બેઠક પત્યા બાદ રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાંજે એક પ્રેસ કોન્ફરન્સ કરીને કેબિનેટ બેઠકની અંદર જે ચર્ચા થઈ છે તેની વિગતવાર માહિતી આપી શકે છે. દુર્ગેશ મહેતા, દૂરદર્શન ન્યૂઝ, ગાંધીનગર.